વિરમ ગોમલા વડલાએ વડલાએ જીવણ વાઘરી મેલડી ધુરે. જય સધીવા.
દેડાના ગોદરે સધીરે ઉદાય, દેડાના ગોદરે સધીરે ઉદાય, જગશી દેહાનો નોમો લેતી રે આય. એ મોમા ભોણાનું જોડલું કહેવાય, મોમા ભોણાનું સધી જોડલું કહેવાય, મોમા ભોણાની આગવી કોણ કેળાય.
કે આવો મારા ડેઢાલા ઉલવાલીએ, અરે મારી વિનુ ભુવાલી ઓ દેવી આવો ને, કે મારી જગસી શિહાલીએ,
હઈ હઈ.
અરે અરે મારી કળી લવાણાલો વાઘ વળ્યો પાવળિયા.
કે મારી લવાણે ગોઘોળની માતા આવો, એ આવજે મારી વિનુ ભુવાની દેવી આવો, એ ઢોલી પાવળિયા લવણે મારી ગોઘોળની માતા આઈ. હો. એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી સધીના રાજમાં.
એ લીલી લાગરમાં, લીલી લાગરમાં જરા મોર બોલે મારી મેલડીના રાજમાં.
ભુવન પટમાં જેડી પડે ડાકમાં, ઝીણા મોર બોલે મારી સધીના રાજમાં.
એકવા એકવા.
એ પાવળીઓ, ગોમો ગોમના મહેમાનો, આ વેળાએ મારા મારા સધઈ માતાના હોને રોમ રોમે ભાઈ.
એકમાં બધા બેહી જાઓ ભાઈ, બેહી જાઓ.
હે પ્રભુ
તમે હેઠા બેસો.
રેવા ભુવા ઈશ્વરલાલ, આજની વેળાએ મારો સધઈ માતાનો ભગવાન વેળા લઈને આવી છું.
બાપુ બાપુ
જે જેનો પરમાણ, જે જેનો વિશ્વાસ, રેવા ભુવા કોઈ દાડો વેળાએ કોઈ દાડો મારો ભગવાન હાજર હશે તો એની આબરૂ મારો ભગવાન હાચવશે.
બાપુ બાપુ બાપુ.
આવું વેળાએ હું માતા સધઈ કહું.
મડી મડી.
એ એ પાવળિયા
બોલ બોલ બોલ.
મો ભૂમા કાલ વધારનો વધાર સુલ્યા,
બાપા બાપા બાપા.
કોઈનો કોઈ ના હોય ભિખારો. આ ગોગે મારી વેળા ભગવાન લઈને આવી તો
એ આવો મારા દેહમો ડેઢા ગવડાયો જોરા ભુવા, દેહમો વિનુ ભુવાના નોમ ભિખારો મુજળા કર્યા ભાઈ.
પાવળિયા મેમોલું
બોલ બોલ બોલ.
સત્રીનાથનું દેવ સુલ્યા ધણુદરના ગોમવાસીઓ આગુગે ખમા ગુસું ભાઈ.
બાપા એ આશી જોવે, આશી જોવે, આશી જોવે.
ઈશ્વરલાલ સરબ મો ગરીબનો ગવાળો છું,
મડી મડી મડી.
જે આત્માના ઓતેડ સાપ હોય એનું રોમ વાળું દેવ શું ભાઈ મારા
એ ભાઈ ગુજરાત ગવડાયો, રાજસ્થાન ગવડાયો, દેશ વિદેશમાં ડેઢાલા નોમ અમર કર્યા.
ભાઈ. ગોમ ગોમની વસ્તીને બધા બોલવા આવીશું Reva ભુવા.
બાપા બાપા બાપા,
આ બનાવો આ સંદણી બોધવી આ કોકની જ વેળા બોલતી હોય લ્યા.
સાચું મળી,
પ્રકાશ ઈશ્વર દાડો ઉગેલા, આ ગોગા જોડે ખોળા પાઘડી કરીને તમારું પરમણ ના કરાવું તો દેહમાં મારું ધોણ મટે ભાઈ.
સાચું મળે, સાચું મળે, સાચું મળે,
ધોણી પોસ મિનિટમાં ભૂવો ગાદી ને સો આવી જાય લે. પણ મારા શબ્દનું પ્રમાણ ભગવાન ના કરે તો આબરૂ મારી દેવની ભૂ જાય ભાઈ.
સાચું મળે.
પણ લવણ લાટે બાલી સધી સુલ્યા મુહજીયાલા પાયણ બંધાવનાર ગરીબ નો ગવાળો શું મારા મેમોનું.
માયા
પછી ભિખારો બનાવ્યું છે લ્યા, ધણીએ દિલ ખોલીને મારી સંદણી બોધી છે, મન દેવને ફૂલે રે વધાયું છે. નરેશ શંકર માતા આઈ ભાઈ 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 ભાઈ. એમનું એમ દેરાની ઓળખેણ ન પડે રે બાબુ, ગમે એટલા ખમા બોલો.
મડી મડી મડી,
જલે પાવળિયા ભગવાન રાજી હોય, જેને ધન માયાની ખોટ ન હોય, ખમા બોલો ઈશ્વરલાલ ખબર ન પડે ભાઈ. ભાઈ ભાઈ ઈ મોણા ગમે એટલા ખમા બોલો તો એને ખબર ન હોય. પણ Reva ભુવા દાડાનું રખડેલું હોજન ભૂખું રોતું રોતું ગે,
સાચું
એને ખમા બોલું એટલે એના હૈયા રોવા મોડે ભાઈ.
સાચું મળી.
એટલે પાવળિયા પાવળિયા હાજી મજૂરી આલો તર કદર થાય માતા શું પાવળિયા.
હે ભાઈ, હે ભાઈ, હે ભાઈ, ઈશ્વરલાલ, ઈશ્વરલાલ, આજની વેળાએ આ ગોગાના ભગવાન કહેતા છે, હું સધઈ માતા કહેતી છું Reva ભુવા મારી નાત વિહોતર સત્રી નાત હોય આઈને મેળે બેઠી છે.
બાપુ
હું આ ગોગાના કદાચ આ સંધણી ખમા કહેવાય છું તો ગોમુ ગોમના મહેમોન ધણી ને વિચાર્યું એવું મારો જો કદાચ ગોગાના કદાચ એવા વેળાએ જો પાલોઠી વાળી છે, એટલી વસ્તી ગંગા લાંબી ની કોક તો દેવના પ્રતાપ હોવા જોઈએ ભાઈ.
હાથું મળી હાથું મળી
નકે તો મન વગર ભેળું થતું નથી. ભૂમા કાલો રમેલી ઘણી થાય, ઢોલી ઘણાય વાગે, પણ જ્યારે વસ્તી આવે ને જ્યારે કદાચ વસ્તીની બેહવાની જગ્યા ન હોય, તારી દેરું પણ રાજી હોય તો જ એટલી વેળા વળતી હોય ભાઈ. તે રાજસ્થાનના મહેમાન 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 કદાચ આખર પાખરવાડના જગમાલ તમે કદાચ હમી હોજતી લમણા વાળી વાળીને થાકી ગયા છો, હું સધઈ માતા મોડી આવી છું તો રાજી રાજી કરીને નહેડું તો મારું નામ સંધની માતા ના કહેવાય ભાઈ.
ખરું મળી મળી
એ ભિખારો મુકો ઘોળની સધી સુલ્યા
પાઉ પાઉ
વર્ષિંગ રાજપૂત મેં હવા હો ગાયો સારી છે તો કોઈ દાડુ રોગ વસે વેપાર ને કરવું ભાઈ. ભાઈ ભાઈ જલા વિશ્વાએ ઉપાડશું પાર પાડશું ભાઈ. માળી ભાઈ ચિયા ગોમનો અલ્યા
મળી
એ પાવળિયા આવાલું ગુજરાત નક્કી નતું લ્યા, તો કોકનો હથવારો કરેલ આયો છે લ્યા, મો સંધ પાર કરની માતા આઈ છું. Reva ભુવા દુઃખમાં રોએ છે બોલું છું Reva ભુવા,
મડી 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 મડી
આ મોળા મેળે ઓળખીને બોલાયો છે તો દુઃખમાં રોવે છે લ્યા.
બાપા બાપા
હસ્તાન તો બોલાવો ઈ પાવળિયા શું કોમ છે, પણ રોતાલ બોલાવો એટલે હું માતા આઈ લ્યા.
ખરું
ભાઈ ઘરમાં ગોથો પડ્યો છે, શેઠો જતો નથી, માર્યો પછી પિતર કહેતા કહેતા ઠેઠ તમારા વખાલા નાકા ઉભા રહેતા નથી ભિખારો સધઈ આઈશું. કોઈ તો કે કેડે કોઈ મેલ્યું, કોઈ કે કેડે કોઈ કર્યું ભાઈ, એ વેમન વેમમાં રોવો હાચા કે ખોટા ભાઈ? ખોટા ભાઈ. તો આજની વેળા આ રમેલમાં આવ્યું મારે કેવરાય ન, પણ તું તારું ઓતડું રોતું તું એટલે એટલી હજાર મેદની મેથી તને મેં માતાએ પહેલો બોલાયો ભાઈ. પણ હવારા દાડો હાથમે જો તારા ઘરના વખાહોમાં લમણો નવાળું તો મારું નામ સધઈ માતા ને ભાઈ. આવું વેળાએ મારા માતાના ભગવાન કે ભગવાન કે ભગવાન કે પહેલી વખત આયા, ધન ખોયો કે રૂપિયા ખોયા, માતા સધઈ આવ્યું. હા, કે હોના હોના ખોયે વેળાએ માતા સધઈ આવ્યું, ન ઓળખો તો Reva ભુવા મારો વાજણનો વેણ લાજે ભાઈ.
બાપુ બાપુ,
શેનું બાબતમાં પૂછવા બેઠા હો મેં? હોનું ખોયું હોય ખોયું હોય ભાઈ.
વાહ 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 વાહ.
ઈશ્વરલાલ બોલ્યું કે જો કદાચ મોડી આવ્યું રાજી કરી ન હેડું તો તો મારું નામ સંધની માતા ન કહેવાય પાવળિયા. જો કદાચ વેળાએ મારી વાટ જોઈ છે અને એટલી ઘડી જો ટગર ટગર લમણા વાળ્યા છે અને મેળામ જો કદાચ રાજી રાજી ન થાવ તો જગતમાં મારું માતાનું ધોણ લાજે ભાઈ.
આ મોનજી, આ મોનજી, આ મોનજી,
એ ભિખારો બામોને ભૂવો પેલો ભાલ્યો છે લ્યા, આ ગુજરાતમાં પેલી એન્ટ્રી કરી છે લ્યા, અને મોતલે પેલી મળી છું એમ બોલું છું લ્યા. તમે તને કેવી રીતે ઓળશો કે તારે ધન ખોયો એવું માતા સધઈ આવ્યું ભાઈ? જગત એમ કે કે કળિયુગમાં દેરા નથી ભાઈ, નથી ભાઈ, નથી ભાઈ, નથી ભાઈ. ઓમાં કાલોર જગત કે કે માતાયું નથી. હા, તો મને તો શું ખબર કે ભાઈ તારે ધન ખોયો કે રૂપિયા ખોયા ભાઈ?
મા મા મા
હા, જો કદાચ વસ્તી એમ કે કે દુનિયામાં દેવ નથી, જો હાચા આત્મા હાચા વિશ્વ તમારા હૃદય સાફ રાખજો. જગતમાં જો જોગમાયા ચોઈ સતયુગમાં હતી તો કળિયુગમાં હે, પણ કળિયુગમાં વિશ્વાસ ઓછો હોય ન કે એનું ઈ દેવ હું કોઈ ચોઈ જગ્યાએ કોઈ જોવું નથી. તમારા ગંઢીએ પૂજ્યું હોય ને એની હું ભાઈ હું ભાઈ હું એ પાવળિયા કોકલે તોલો ખોએ, કોકલે ઈશ્વરલાલ પાસે ખોએ. જાતે કોણ ભાઈઓ ભળે હોનારના ઘેર તો કદાચ દાગેનું હોય તો કિલને મોઢે જાય, પણ પૂરો હિતલે દોઢ કિલાના બિસ્કીટ લઈ જશે થઈ આઈ સોલ્યા.
કેટલા કિલા? દોઢ કિલો ભાઈ, કિલો ભાઈ, કિલો ભાઈ ભાઈ. બારીઓ શેરગઢના ભૂ
એ આ માડી
મેં ચોવીસ કલાક ગાયો હમો લમણો વાલ્યો છે, મેં કોઈ દાડો નબળે સંગે લમણો વાલ્યો નથી ભાઈ. ભાઈ
એ ખરું, એ ખરું, એ ખરું.
ભિખારો મોણા વતાડ્યો, આજ મોણાનું કીધું અને મેં કીધું વધો વધો લે પાવળિયા. પણ એ આ સાઈડ થી ઉભો થઈને આવ્યો, મેં કીધું હોય કે આ એવું બન્યું હોય, કેસની ફાઇલ લખાઈ જી છે કે નથી લખણી, પછી મન પૂછે ભાઈ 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 ભાઈ. હા, કેસ પણ કરી દીધો. એમ કહું કે કેસની ફાઇલ લખણી કે નહીં લખણી ભાઈ? હા, એ પાવળિયા, એક દાડો રાજસ્થાનમાં દોઢ કરોડ નો સોપડો જતો રહ્યો તો લ્યા. સાચું હોય તો માળી કે છે એટલે કે આ ગુજરાતની વસ્તી કહેતી છે ભુવા હું ધોણે છે લ્યા.
બાપો બાપો, હાચું હાચું માડી, હાચું માડી.
દોઢ કરોડ ની બેક ખોઈ નો સી મોણા રૂવા બોલ્યો ભિખારો. હું બોલીએ ચિંતા મત કર દે, વગર ધોણે મારે ભુવે ફોનમાં કીધું તું કે બેક લેનાર ને હોગ કરવા જુ તો મારે દીવે મેસ વળીજી પાવળિયા. કેટલા દાડમ પાછી લાઈ ભાઈ? પાછી લાઈ ભાઈ તીન દાડમ. તીન દાડમ. કેટલા કરોડ? દોઢ કરોડ. ભાઈ આ તો તમારી લાઈએ, ભુવાના ઘરે તો નહીં લાઈ, નકર કદાચ ભુવાના ઘરના વખોણ કરે પણ ભાઈ. પણ તમે રાજસ્થાનના મહેમાને કદાચ તમારું કામ કર્યું હોય કર્યું હોય કર્યું હોય અને નાથુ માતા સધૈયો થઈરી માતા સધૈયું, કોઈ દાડો કલર કર્યા નથી, કલરમાં ધોણી નથી, કોઈ દાડો મારા રંગ બતાયા નથી ભાઈ.
વાહ વાહ.
જો મારા સત હશે તો તો લુગડા મેલા હશે તો ઓળખાઈ જવાની. નકે તો કિલો ધોન તો ભલે તમારા ખોઈ નો સુઈ તો લાઈનું ગળામાં પહેરવું તો નહીં ઓળખાવાની ભાઈ. તે મારું સત કોમ આવશે, ધન રૂપિયા તો કોમ નહીં આવવાના હતા તો આ જતા રહ્યા. હા, એટલે હવે છેલ્લે તમારે કરોડોનું જો આ કેટલા કરોડનું હોનું હોય? દોઢ કરોડનું. તમારે બેને સરવાળો હરકો જ થાય ભાઈ.
પૈસા જ્યાં એ તો મેં પેલું કીધું કે ધન અને રૂપિયા બે જ જ્યાં કે એકલો ધન જોવે. હા, તો બોલો ભાઈ, બોલો ભાઈ, બોલો ભાઈ, બોલો ભાઈ, સરકારને સોપડે અરજ કરીએ ભાઈ, ખાલ હવે તારે ચણા માથે ભરોસો રાખવો.
આ મોહન.
હા
મારે માથે ભરોસો હે જી માં કે જી તમે પગલિયા ભરું હું
હા, ભૂલી તો નહીં થાય.
ના બાસ કટે ભૂલ.